ડીસા નજીકના જૂના ડીસા ગામની જ્યાં એક દાતાના સહયોગથી ગામનો મુખ્ય પ્રવેશદ્વાર આકર્ષક રોશની અને સુરક્ષા કેમેરાથી સુસજ્જ બન્યો છે. જૂના ડીસા ગામના મુખ્ય પ્રવેશદ્વારનું તાજેતરમાં રિનોવેશન કરાવવામાં આવ્યું છે. ગામના પનોતા પુત્ર અને જૈન શ્રેષ્ઠી પરિવારના દાતા વિક્રમભાઈ મહેતા દ્વારા આ પ્રવેશદ્વાર પર રૂપિયા એકાવન હજારના ખર્ચે આકર્ષક એલઈડી લાઇટો અને સુરક્ષા માટે સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે. આ પ્રવેશદ્વાર સ્વર્ગસ્થ વાલચંદભાઈ કચરાભાઈ મહેતા પરિવારના બંધુઓ અરવિંદભાઈ અને બાબુભાઈ મહેતાના નામકરણથી ભવ્ય આકાર પામ્યો છે, જે ગામની શોભામાં વધારો કરી રહ્યો છે. દિવાળી નજીક આવતા વિક્રમભાઈ દ્વારા કરવામાં આવેલા આ રિનોવેશનથી ગામની સુરક્ષા પણ વધી છે. ગામને આધુનિક સુવિધા આપવા બદલ ગ્રામજનોએ વ્યવસાય અર્થે અમદાવાદ રહેતા દાતા વિક્રમભાઈ મહેતાનું દબદબાભેર સન્માન કરી આભાર વ્યક્ત કર્યો હતો. સન્માનમાં પ્રત્યુત્તરમાં વિક્રમભાઈ મહેતાએ તેમના પિતા અને કાકાના સ્વપ્નને સાકાર કરવાની તક આપવા બદલ ગામ લોકોનો આભાર માન્યો હતો. આ સાથે જ વિક્રમભાઈ મહેતાએ ગામમાં કોમ્યુનિટી હોલ અને બગીચાનું નિર્માણ કરવા માટે પંચાયત પહેલ કરે તો તેમાં પણ યોગદાન આપવાની જાહેરાત કરી હતી. આ પ્રસંગે સરપંચ અમરતભાઈ પુનડિયા, ડેપ્યુટી સરપંચ પોન્ટિંગભાઈ દરજી સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજર રહી દાતાનું ઉત્સાહભેર અભિવાદન કર્યું હતું.